પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ રમણીય પર્વત પાવાગઢ એ ગુર્જર ધરાનું પવિત્ર શક્તિપીઠ ધામ ગણાય છે. આ રમણીય પર્વતના સૌથી ઊંચા શિખરની ટોચ પર બિરાજમાન સાક્ષાત શક્તિ સ્વરૂપ જગત જનની માં કાળીના દર્શનાર્થે વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે અને શ્રી મહાકાળી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. મિત્રો, આજે આપણે વાત કરીએ છીએ મહાકાળી અને પાવાગઢ પર્વતનો સંપૂર્ણ ઇતિહાસ. પાવાગઢની ધરાનો શું ઇતિહાસ છે, કયા રાજા અને કયા ચોર? આપણે વાત કરીએ મહાકાળી માતાની પ્રાગટ્ય કથા. પાવાગઢમાં રાજા પતઈના પાપે પાવાગઢનું રાજ ગયું અને મોહમ્મદ બેગડાનું રાજ આવ્યું. ત્યારે મોહમ્મદ બેગડો માથાભારે રાજાની છાપ ધરાવતો હતો, પણ પાવાગઢમાં બે ચોર હતા, જેમનું નામ ખાપરો અને ઝવેરી. આ ખાપરો અને ઝવેરી મહાકાળી માતાના જબરા ભક્ત, જે કાંઈ પણ ચોરતા તેમના ત્રીજો ભાગ મહાકાળી માતાને ધરાવતા. આ ખાપરો અને ઝવેરી પાવાગઢ ફરતા પંથકમાં મહાકાળીના જોર ચોરીએ કરતા. એક દિવસ આ ખાપરા ઝવેરીએ વિચાર કર્યો કે આપણે મોહમ્મદ બેગડાના રાજ્યમાં ચોરી કરવી છે. એટલે આ બંને મહાકાળીના મઢે આવીને કીધું કે જો મહાકાળી રજા આપતી હોય તો મોહમ્મદ બેગડાના રાજ્યમાં ચોરી કરવા જાઉં છે. એટલે મહાકાળીએ રજા આપી અને કીધું કે તમે બંને મોહમ્મદ બેગડાના રાજ્યમાં ચોરી કરવા જાઓ, હું તમારી સાથે છું, પણ આ તમારી પહેલી અને છેલ્લી ચોરી હશે. એટલે ખાપરો અને ઝવેરી મોહમ્મદ બેગડાના રાજમાં રાત્રે ચોરી કરવા ઉતર્યા. રાજમહેલમાં ઘૂસીને આ બંનેએ ચાર કિંમતી રતન ઉપાડ્યા. પછી આ બંને વિચાર કર્યો કે આપણે ચાર રતન ચોરીને લઈ જઈશું તો મોહમ્મદ બેગડાને ખબર નહીં પડે કે આ ચોરી ખાપરા અને ઝવેરીએ કરી છે. એટલે એક રતન પાછું મૂકીને ત્રણ રતન લઈને આ બંને ચોર પોતાના ઘરે આવ્યા.
સવારમાં મોહમ્મદ બેગડાના રાજમાં ચોરી ચોરીની બૂમો પડી એટલે મોહમ્મદ બેગડાએ તેમના વઝીરને કીધું કે મારા રાજમાં ચોરી કરે એવા આપણા પાવાગઢમાં કોણ ચોર હશે? મારી આવી ધાક છે તોય ચોરી કરવાની હિંમત કરી. એટલે વજીરે કીધું કે આપણા પાવાગઢમાં બે જ એવા ચોર, એક ખાપરો અને બીજો ઝવેરી. આ બંને ચોરોને હજુ સુધી કોઈએ જોયા નથી. એટલે રાજાએ પાવાગઢમાં ઢંઢેરો પીટવાયો કે ખાપરા ઝવેરીને માલુમ થાય કે હું જે ઢોલિયા ઉપર સૂવું છું તેના ચાર પાયા સોનાના છે. જો આ ખાપરા ઝવેરીએ અસલ માનું દૂધ પીધું હોય તો ફરીથી મારા રાજમાં ચોરી કરે. ખાપરા ઝવેરીએ આ ઢંઢેરાની ખબર પડી એટલે આ બંને મહાકાળીના મઢે આવીને બોલ્યા કે મહાકાળી, અમે તો ત્રણ રતન ચોરી લાવ્યા છીએ, અમારી સાત પેઢી ખાય તોય ખૂટે નહીં એવું, પણ આ ચુનૌતીની વાત છે. જો મહાકાળી રજા આપતી હોય તો અમારે મોહમ્મદ બેગડાના રાજમાં તેના ડોલિયાના સોનાના ચાર પાયા કાઢવા જવું છે. એટલે મહાકાળી બોલ્યા, હું મહાકાળી તમારી સાથે આવું છું. જો મોહમ્મદ બેગડાને હાફ ના ચડાવી દઉં તો મારું નામ મહાકાળીનું વેણ નહીં. ખાપરો ઝવેરીની સાથે મહાકાળી માતા બેગડાના રાજમાં આવ્યા. રાજમાં આવીને રાજાના ઢોલીએ આવ્યા. ખાપરો અને ઝવેરી મોહમ્મદ બેગડાના ઢોલિયાના એક એક પાયા કાઢી તેની જગ્યાએ લાકડાના ટેકા મૂકતા જાય અને મહાકાળી બાજુમાં ઊભા ઊભા મરક મરક હસતા જાય. આમ મોહમ્મદ બેગડાના સોનાના ચાર પાયા ચોરીને આ ત્રણેય ઘરે આવ્યા. બીજા દિવસે રાજા ઉઠ્યો તો સોનાના પાયાની જગ્યાએ લાકડાના ટેકા મૂકેલા જોયા. રાજાએ વિચાર કર્યો કે હવે આ બંને ચોર જબરા માથા ભારે છે, મારે આ બંનેને જોવા પડશે. ફરી પાછો મોહમ્મદ બેગડાએ રાજ્યમાં ઢંઢેરો પીટવાયો કે ખાપરા અને ઝવેરીને માલુમ થાય કે મારા રાજમાં સોના ચાંદીના દાગીનાથી ભરેલું એક ઊંટ ફરતો મૂકું છું અને તમે જબરા હોય તો આ ઊંટને ચોરી બતાવજો.
આ ઢંઢેરાની ખાપરા અને ઝવેરીને ખબર પડી એટલે આ બંને મહાકાળીના મઢે આવ્યા અને કીધું કે મહાકાળી, આ મોહમ્મદ બેગડો હઠે ભરાયો છે, તો તું દોઢ આપતી હોય તો આ ઊંટ જાલવા અમારા બંનેએ જવું પડશે. એટલે મારી પાવાગઢની માતાએ દોઢ આપ્યો અને ખાપરો ઝવેરી ઊંટ પકડવાના માર્ગે પડ્યા. પણ આ ઊંટ પકડવું આઘરું હતું. આ ઊંટની સુરક્ષા માટે 50 સૈનિકો, એટલે આ ઊંટ જ્યાં પણ જાય ત્યાં 50 સૈનિકો સાથે રહેતા. પછી આ ખાપરા અને ઝવેરીએ આ ઊંટને રોટલા નાખવાનું શરૂ કર્યું. એક દિવસ રોટલા ખવડાવ્યા, 2 દિવસ, આમ કરતા કરતા 10 દિવસ રોટલા ખવડાવીને ઊંટને હવાલીઓ કર્યો. એટલે રોજ ઊંટ ફરતો ફરતો ખાપરા ઝવેરીના ઘર પાસે આવીને ઊભો રહે. 10-12 દિવસ થયા એટલે આ 50 સૈનિકો કંટાળ્યા કે આ ઊંટને ચોરવા કોઈ આવતું નથી અને આ ઊંટ આટલામાં જ ફરે છે. પછી એક દિવસની રાત્રિએ આ ઊંટ ખાપરા અને ઝવેરીના પાસે આવ્યો, પણ ખાપરા ઝવેરીએ રોટલા ના નાખ્યા એટલે ઊંટ રોટલાની લાલચે ખાપરા ઝવેરીના ઘર પાસે ઊંઘી ગયો. પેલા સૈનિકો પણ ઊંટને જોતા જોતા થોડી વાર આંખ પાસરી કે ખાપરા અને ઝવેરીએ આંખે આંખો ઊંટ તેમના ઘરમાં ભોયરામાં દોરીને લઈ ગયા. બીજા દિવસે રાજાને ખબર પડી કે હવે આ ચોર પકડાશે નહીં, એટલે રાજાએ ફરીથી એક સમાચાર આપ્યા. ખાપરા ઝવેરીને ખબર પડી કે તમારી બધી ચોરી માફ, મેં મોહમ્મદ બેગડે તમને જોયા નથી, તમે મારા મહેલમાં આવો, મારે તમને ઇનામ આપવું છે. એટલે ખાપરું અને ઝવેરીએ મહાકાળીમાને કીધું કે મોહમ્મદ બેગડાએ અમને રાજમહેલ બોલાવ્યા છે, જો તું રજા આપતી હોય તો અમે બંને રાજમહેલમાં જઈએ. આ રાજા માથાભારે હતો, ક્યાં રાજમહેલમાં બોલાવી દે, ફાંસીએ ચડાવી દેતો. એટલે મહાકાળીએ બોલ્યા, તમે રાજાને શરમાવે એવા કપડાં પહેરીને રાજમહેલમાં જાઓ જો તમને છેતરીને માર ખાવા દઉં તો મારી કલકત્તાથી ગાંડી ગુજરાતમાં આવવું નામ નકામું. એટલે ખાપરું અને ઝવેરી રાજમહેલમાં ગયા. રાજાએ બંનેના સારા સમૈયા કરી ઇનામ આપ્યું. જો તમને દુઃખ પડે અને મારી મહાકાળીની જરૂર પડે તો વનકટીમાં સંભાળજો, દોડીને ભાગી આવશે. ભેગી થઈને તો તમારું કાળું પકડશે. તો મિત્રો, તમારું આખું સૂનું મૂકશે નહીં. બાપો મહાકાળી બાપુ. ગુજરાતના પંચમહાલ જિલ્લાના પાવાગઢ મહાકાળી માતાજીનું પવિત્ર શક્તિપીઠ છે. પાવાગઢ મહાકાળી માતાજીની યાત્રાના સ્થળ તરીકે વિશ્વ પ્રસિદ્ધ છે. આ સ્થળ પર્વતની ટોચ પર દરિયાઈ સપાટીથી 2723 ફૂટ ઊંચે આવેલું. ત્યાં પહોંચવા માટે રોપવેની સુવિધા પણ સરકાર દ્વારા આપેલી, જેની આસપાસનું વાતાવરણ ખૂબ જ સુંદર અને મનમોહક છે.
પાવાગઢ પર્વતનો ઇતિહાસ. પૌરાણિક દંતકથા અનુસાર પ્રજાપતિ દક્ષે તેમના ઘરે એક યજ્ઞનું આયોજન કર્યું હતું અને તેમાં બધા જ દેવી દેવતાઓને આમંત્રણ આપ્યું હતું, પરંતુ પોતાની પુત્રી પાર્વતી અને તેમના પતિ દેવાદિદેવ શંકરને આમંત્રણ ન હતું. છતાં પણ પોતાના પતિની અવગણના કરીને દેવી સતી ત્યાં ગયા, જ્યાં તેઓ પોતાના પતિનું વારંવાર અપમાન થતું જોઈને તેઓ તે સહન ન કરી શક્યા અને પોતે અગ્નિકુંડમાં કૂદી પડ્યા. આ વાતની જાણ જ્યારે ભગવાન શંકરને થઈ ત્યારે તેઓ ત્યાં પહોંચીને સતીના બળેલા દેહને જોઈ અતિ કોપાયમાન થઈ ગયા અને તેમના દેહને લઈ આખા બ્રહ્માંડમાં પરિભ્રમણ કરવા લાગ્યા. ભગવાન શિવના આ રૂપને જોઈ બધા જ દેવતાઓ ખૂબ જ ભયભીત થયા. તેથી ભગવાન વિષ્ણુએ તેમના સુદર્શન ચક્ર દ્વારા સતીના દેહને ટુકડાઓમાં વિભાજિત કરી દીધો. દેવી સતીના દેહના ટુકડાઓ જ્યાં જ્યાં પડ્યા ત્યાં ત્યાં મોટી શક્તિપીઠો સ્થાપિત થઈ ગઈ. આખા ભારતમાં આવી 52 શક્તિપીઠો છે. એવું કહેવામાં આવે કે દેવીના દેહની જમણા પગની આંગળીના આ જગ્યા પર પડી હતી, તેથી અહીં આ શક્તિપીઠની સ્થાપના થઈ ગઈ. આ ઉપરાંત એક બીજી દંતકથા પણ પાવાગઢ પર્વત સાથે જોડાયેલી છે.
એવું કહેવામાં આવે છે કે આ પર્વત પર વર્ષો પૂર્વે વિશ્વામિત્રે મહાકાળીની આરાધના કરી હતી અને તેમની સ્થાપના કરી હોવાનું માનવામાં આવે છે. આ સિવાય ઘણી બધી દંતકથાઓ પાવાગઢ સાથે જોડાયેલી છે. જેમ કે એવું પણ માનવામાં આવે કે એક વખત મહાકાળી માં એ મનુષ્યનું રૂપ ધારણ કરી નવરાત્રિ દરમિયાન રાજમહેલમાં ગવાઈ રહેલા ગરબામાં ભાગ લેવા માટે આવ્યા, તો તેમના સૌંદર્યને જોઈ રાજા પતાઈ અંજાઈ ગયા અને તેઓએ દેવીનો પાલવ પકડીને પોતાની સાથે રાજમહેલમાં જવા માટે કહ્યું. તો દેવીએ તેના પર કોપાયમાન થઈ ગયા અને તેને શ્રાપ આપ્યો કે તારા રાજનો નાશ થશે. દેવીના શ્રાપના કારણે રાજાના રાજપાટનો થોડાક સમયમાં નાશ થયો. શ્રી લકુલિશ મંદિર પાવાગઢનું સૌથી પ્રાચીન મંદિર માનવામાં આવે છે. આ મંદિરને મહાકાળી માતાના પ્રમુખ ભૈરવ તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિરની ઉત્તર દિશામાં ત્રિવેણી કુંડ આવેલો, જે ગંગા, જમુના અને સરસ્વતી શુદ્ધ પાણીના સંગ્રહણ માટે બંધાયેલો છે. માતાજીના મંદિરની સામે રાજા પતઈનો મહેલ, જે એક જમાનામાં રાજવીઓનો મહેલ ગણાતો હતો. પાવાગઢમાં પગથિયાવાળી વાવ સ્વરૂપે ઓળખાતી એકમાત્ર ઇમારત અત્યારે છે. આ વાવ લગભગ 4 માળની છે અને તેની લંબાઈ 190 ફૂટ છે અને પહોળાઈ 10 ફૂટ. પાવાગઢમાં નવરાત્રિ દરમિયાન ભારે ભીડ જોવા મળે છે. પાવાગઢનું ધાર્મિક મહત્વ પણ ખૂબ જ છે. ઘણા લોકો અહીં ચાલતા પગપાળા પણ આવે છે. અહીં ખૂબ જ શ્રદ્ધાથી આવનાર દરેકની ઈચ્છા માં અવશ્ય પૂર્ણ કરે છે. પહેલાં તો અહીં પગથિયાં ચડીને જ જવું પડતું હતું, હવે તો રોપવેની વ્યવસ્થા પણ છે. તેથી હવે માતાજીના દર્શન કરવા ખૂબ જ સરળ. કહેવાય કે મહાકાળી મહામંત્રી ચાંપાની સ્મૃતિ રૂપે વનરાજ ચાવડાએ આ નગર વસાવેલું. લોકકથા અનુસાર પાવાગઢના મહાકાળી માં નારી સ્વરૂપ લઈને નવરાત્રિમાં ગરબા રમવા આવે છે. રાજ્યના પંચમહાલ જિલ્લામાં હાલોલ તાલુકા પાસે આવેલ એક પર્વત. આ પર્વતની તળેટીમાં ગુજરાતની એક સમયની રાજધાની રહી ચૂકેલું ઐતિહાસિક ચાંપાનેર ગામ વસેલું. તેમજ આ પર્વતની ટોચ પર આવેલા મહાકાળી માતાના મંદિરને કારણે આ સ્થળ ગુજરાતના પવિત્ર યાત્રાધામ પૈકીનું મહત્વનું તીર્થ સ્થળ ગણાય છે. શ્રદ્ધાળુએ પાવાગઢ પર ખૂબ જ શ્રદ્ધા છે. લોકો નવરાત્રિના 9 દિવસ વિશેષ પાવાગઢ જવાનું પસંદ કરે. દર વર્ષે નવરાત્રિ દરમિયાન હજારો દર્શનાર્થી પગપાળા મહાકાળી માતાજીના ધામમાં આવે અને સમગ્ર ગુજરાતમાં કાળકા માતાના ગરબા ઘેર ઘેર ગવાય. પાવાગઢની મહાકાળી માતાજીની શક્તિપીઠ મહાશક્તિશાળી કહેવામાં આવે છે. પાવાગઢ ચડવું થોડુંક કપરું. અહીં મંદિર સુધી પહોંચવા માટે 2500 પગથિયા ચડવા પડે, પણ પાવાગઢ પર રોપવે સગવડ જે માચીથી કાળકા મંદિર સુધી બનાવવામાં આવે છે. જે ભક્તો આ પર્વત પર ચડી ન શકે તે રોપવે દ્વારા જઈ શકે. આ પછી સ્થળ પર તેલિયા તળાવ અને દુધિયા તળાવ આવેલ. જૈન ધર્મના અનુયાયીઓ માટે આ રમણીય અને દર્શનીય ધાર્મિક સ્થળ અતિ પવિત્ર અને પાવન તીર્થધામ ગણાય. આ સ્થળને સિદ્ધ ક્ષેત્ર તરીકે પણ ઓળખવામાં આવે. શક્તિપીઠ હોવાના કારણે દેરાસરમાં મધ્ય સ્થાને મૂર્તિ નથી, ગોખ પ્રસ્થાપિત કરવામાં આવેલ. તેથી જમણી બાજુએ શ્રી કાલિકા દેવીની મૂર્તિ સ્વરૂપ છે અને ડાબી બાજુએ શ્રી બહુચર માતાજીની આંગી છે. દિગંબર જૈન સંપ્રદાયના કુલ 9 પવિત્ર દેરાસરો આ સિદ્ધ ક્ષેત્રમાં નિર્માણ પામેલા છે. પાવાગઢ ગુજરાતના મહાન સંગીતકાર બૈજુ બાવરાના જન્મસ્થળ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે મિત્રો, આપણે વાત કરવી છે 800 વર્ષ પૂર્વે પાવાગઢથી મહાકાળી માતાએ ઘોઘામાં વાસ કર્યાની માન્યતા. આવો જાણીએ. ઘોઘામાં આવેલું અને અઢારે વર્ણના લોકોનું આસ્થાનું અનેરું સ્થાન ધરાવતું મહાકાળી માતાની મંદિરની સ્થાપના 800 વર્ષ પૂર્વે થઈ હોવાની માન્યતા છે. આ મંદિરની સ્થાપના સોની ભગતે કરી છે. જ્યારે જૈન સમાજના પરિવારો મહાકાળી માતાને પેઢી દર પેઢી કુળદેવી તરીકે પૂજી રહ્યા છે. ઘોઘાના મહાકાળી માતાજીની સાથે જોડાયેલી પૌરાણિક માન્યતા પ્રમાણે પાવાગઢના મહારાજા પતાઈના પત્ની દરરોજ શંકર ભગવાનની પૂજા કરવા જતા. અહીં બહેનો મહાકાળી મા તેમજ ભદ્રકાળી મા પણ પધારતા હોય. નવરાત્રિમાં એક વખત મહાકાળીએ બંને બહેનોને ગરબા મહોત્સવમાં પધારવાનું આમંત્રણ આપ્યું હતું.
ગરબા મહોત્સવ જવા માટે મહાકાળીમાં અને ભદ્રકાળીમાં વચ્ચે અંટશ થતા આખરે મહાકાળી માં સ્ત્રી સ્વરૂપ ધારણ કરી ગરબા રમવા પહોંચ્યા, જ્યાં રાજા પતઈએ મહાકાળી માતાજીને પોતાની પટલાણી બનાવવાનો હટાગ્રહ કરી મહાકાળી માને તાર્યું પતન થશે, મુસ્લિમોનું રાજ થશે એવો રાજાને શ્રાપ દીધો. ત્યાંથી ભાવનગર તરફ નીકળી ગયા હતા. મહાકાળી માતાજીના વલભીપુરના ચમારડી ખાતે પહોંચતા ત્યાં ડુંગર પર બેસવાથી ધાબાના નિશાન પડી ગયા હતા, જેથી આજે પણ આ ડુંગર ગાબા ડુંગર તરીકે ઓળખવામાં આવે છે અને કેટલીક જ્ઞાતિઓ દ્વારા તેમના સંતાનના નામ પાડવાની પરંપરા પણ પૂર્ણ થાય છે. મહાકાળી માતાજી ચમારડીથી રબારીનું સ્વરૂપ ધારણ કરી ઓળિયા દોળિયા બળદ ગાડામાં બેસી ધોધ આવ્યા. ઘોઘા આવતા પહેલા તેઓ આજે સોનારિયા તળાવ તરીકે ઓળખાતી જગ્યાએ પોરો ખાધો હતો, જેથી ત્યાં મહાકાળી માતાજીના મંદિરની સ્થાપના કરાઈ. અહીં માતાજીની પ્રેરણાથી સોની ભગતે તળાવ બંધાવતા તેનું નામ સોનારિયા તળાવ પડ્યું હોવાની માન્યતાઓ છે. ત્યાં મહાકાળી માતાજી ઘોઘા ધામે પહોંચ્યા. ત્યાં મહાદેવજીના ભગત સોનીએ મહાકાળી માતાજીને સ્વપ્નમાં આવી હું ગઢ પાવાની દેવ છું તેમ કહી ક્યાં પ્રગટ થાવ તેમ પૂછતા સોનીએ ચૂલામાં પ્રગટ થવાનું કહેતા માતાજી ચૂલામાં પ્રગટ થઈ ગયા. માતાજીએ સાચે જ પ્રગટ થઈ પરચો પૂરો પાડ્યો હોવાનું જણાતા સોની ભગતે વિનંતી કરી. માતાજીએ ઘોઘામાં જ રોકાઈ જવા વિનમણી કરી, જેથી માતાજીએ ઘોઘામાં જ વાસ કર્યો હતો. ત્યારબાદ સમય જતાં મહાકાળી માતાજી પ્રત્યે લોકોની આસ્થા અને શ્રદ્ધા વધવા માંડી. ભાવનગરના મહારાજ કૃષ્ણકુમાર સિંહજી વીર મોખડાજી ગોહિલ પણ ઘોઘાના મહાકાળી માતાજી પ્રત્યે અખૂટ શ્રદ્ધા ધરાવતા હતા. સમયાંતરે તેઓ માતાજીના દર્શન પણ જતા હતા. તમામ જ્ઞાતિના લોકો પોતાની મનોકામના પૂર્ણ કરવા લાપસીની બાધા રાખે છે. ઘોઘાના મહાકાળી મંદિરમાં નવરાત્રિ હવન, ચોણ માસના યજ્ઞ, બ્રહ્મ બટુક ભોજનના કાર્યક્રમ તેમજ પૂનમ ભરવા માટે મુંબઈ, અમદાવાદ, સુરત સહિત રાજ્યના દેશભરમાં મોટી સ્થાને શ્રદ્ધાળુઓ ત્યાં પધારે છે.
ભદ્રકાળી માં કાળકા. શું તમે ભદ્રના કિલ્લામાં માતા ભદ્રકાળીના હાથનું નિશાન જોયું છે, જેની સાથે જોડાયેલી છે ઘણી બધી લોકવાયકાઓ? આવો જાણીએ. અમદાવાદના ભદ્રકાળી મંદિર સાથે લોકોની આસ્થાઓ જોડાયેલી છે. આજે દિવાળીનો પાવન પર્વ હોય નગરદેવી ભદ્રકાળી મંદિર ખાતે ભક્તોની ભીડ જામી. પ્રકાશના પર્વમાં ભદ્રકાળીના દર્શન કરવા લોકો મોટી સંખ્યામાં પહોંચે. શરૂ થતું નવું શુભ જાય તેની કામના અર્થે વહેલી સવારથી મંદિરમાં ભક્તો ઉમટી જાય. અમદાવાદના સૌથી જૂના અને ઐતિહાસિક નગર દેવી ભદ્રકાળી મંદિર સાથે લોકવાયકાઓ જોડાયેલી, જેમાં એક લોકવાયકા માતાજીના હાથ સાથે જોડાયેલી છે. તો આવો એક નજર કરીએ. એક લોકવાયકા અનુસાર નગરદેવીમાં ભદ્રકાળી અમદાવાદ છોડીને જઈ રહ્યા હતા ત્યારે માં ભદ્રકાળીને દરબારને અટકાવ્યો હતો અને ત્યારથી ભદ્ર કિલ્લા ખાતે માં ભદ્રકાળી થાકી ગયા હતા અને તેમણે પોતાનો હાથ કિલ્લાના દરવાજા પર મૂક્યો હતો. ત્યારથી માં ભદ્રકાળીના હાથની છાપ ત્યાં બની ગઈ છે. 13મી સદીનું મંદિર. વાઘેલા વંશના રાજા કર્ણદેવે આશરે 13મી સદીમાં આ મંદિરની સ્થાપના કરેલી. કર્ણદેવે આશાવલી ભીલને પરાસ્ત કરી સાબરમતીના કિનારે કર્ણાવતી નગરી સ્થાપી. અહમદ શાહ બાદશાહે ઈસવીસન 1411માં અમદાવાદ શહેર વસાવ્યું ત્યારે કિલ્લો બનાવ્યો હતો અને આ કિલ્લાની રક્ષા કરતા નગરદેવી માતા ભદ્રકાળી કહેવાય. માં ભદ્રકાળીનો પરચો થતાં મુગલ સુબા આઝમ ખાન પણ દર નવરાત્રિમાં માતાની ચૂંદડી ચડાવતા હતા. તો ભગવાન સ્વામિનારાયણ અમદાવાદ આવ્યા ત્યારે તેમને પણ નગરદેવીના દર્શન થયા. આઠમું મહત્વ, ભદ્રકાળી માં આઠમના દિવસે ભદ્રકાળીનું મંદિર અનેરું મહત્વ ધરાવે. અમદાવાદમાં ભદ્રકાળી માતાજીના નગરદેવી તરીકે સાક્ષાત બિરાજમાન. નવરાત્રિમાં 64 જોગણીઓ બહાર ફળવા નીકળી, જેથી ભક્તો માતાજીના દર્શન લેવા અને પોતાની મનોકામના પૂર્ણ કરવા મંદિરમાં ભીડભાડ જોવા મળે છે. મિત્રો, આ હતો મહાકાળી માનો સંપૂર્ણ ઇતિહાસ, જે ગઢ પાવાગઢ સાથે જોડાયેલ છે.
તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવજો. આવા જ અવનવા ધાર્મિક અને લોકવાયકાઓના વિડીયો જોવા માટે આપણી સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું. કમેન્ટમાં જય મહાકાળી અવશ્ય લખો.